લગ્ન કરો કશો વાંધો નહીં, પણ જે આપણા આ સમાજને બંધારણ ઘડ્યું છે ને એનું એ થોડું ધ્યાન રાખજો.
હા હા, કરવાનો. હા, અને આ અત્યારે જઈએ છે ને તે વેવાઈને બધી ચોખવટ કરતા આવીએ તો વેવાઈ મોને તો સારું, અને લગભગ મારા ખ્યાલથી મોની જશે.
બસ.
કુલરીમ ગોળ ભાગવાનો નહીં, જે હોય એ મુઢા પર ના હાસુ કહેવા વાળા મોને છીએ.
આપણો અવસર કરવાનો જ છે. પણ તમે એક વાત ભૂલી ગયા છો, આપણા સમાજનું બંધારણ ઘડ્યું છે, ખબર છે?
સાહેબ બંધારણ બંધારણ યુ તેલ લેવા એમ પીએમ તમારા ઘેર. હા, ઓય કન કેટલો ખર્ચો કર્યો છે, તતઈન ડીજે કર્યો છે, ડીજે ઉપર ફૂલ ઇસ્કારા સાથે લાવવાના.
ઓહો, એટલે popatlal કેટલી વાર છે કે હા ને?
હા, એ આવો શેવું છે કયો શાંતિ કા?
હા, શાંતિ શાંતિ. કેટલી વાર છે આમાં મહેમાનની?
બસ અમે નેકરી જ છીએ, અમાર સારા આયા કે નેકરીએ છીએ એમાં અડધા કલાકમાં.
બરોબર. મારે કીધું આ બધાને બધા બધીને આવ્યો તું ફટાફટ જવા દે. પોપટલાલે સમાચાર કરાવી હતી.
ના ના બરોબર, તો આબુ જ પર વ્યવહારમાં તો રહેવું પડે ભાઈ.
ભાઈઓ ભેગો બેઠા તો આવવું પડે.
આ વ્યવહારમાં પેલું વ્યવહારમાં તહેવાર નહીં. મારે બસ આ ખાલી આ છોરીના લગ્નની તારીખ નીકળી જાય અને પછી તમે જુઓ ગોમમાં અવસર કરે એમ
બધી તૈયાર થઈ જાય ને
તૈયારી તો ફૂલ કરનાજી સા નક્કી કર્યું છે કે માર છોરીના પગની પોણીથી લઈને માથાને ચોટી ઊંધી દાગીનો એકે બાસી નહીં મેલો.
બસ તાન
હા,
એક ને એક છોડી એટલે બધું કરવું જ પડે ને.
ધૂમધામ અવસર.
હા હા,
હા, તોડી નાખ્યો. આખા ગોમમાં વટ રહ્યો છે, 10 વાર ઊંધી વાતો થઈ જુઓ કે પોપટલાલે જ અવસર કર્યો.
બીજે બીજે બધું.
ડીજે તો તૈન કર્યો અલગ અલગ કલાકાર કરવો જ પડે કે વિક્રમભાઈ કીધું છે કે આવી જજો.
હા, કલાકાર બલાકાર બધું. હમ તો હાથથી આવે લે.
તાન હું
એટલે કૂદવું છે આ વખત તો ધરાઈને મારતો.
દરૈયા નાસો પગને બગ બધું હજર બમ ના થઈ જાય તો ઊંધી નાસો અને અવસરમાં ઊભા નું ઊભા હાજરી આલવાની છે, બરાબર?
કશું આ ટાઈમ સર ના આવી ગયો યાર.
હા એમ,
તમારા મહેમાન હજુ આવ્યા નહીં, હું આવી ગયો છું તાને પછી.
હા કશો વાંધો નહીં. અને જમવાની 28 આઈટમ લખાઈને હું વિચારતો હતો કે 32 ભોજન કરી દેવાય, 32 આઈટમો.
ના ના બરોબર કરો તેવું હતું.
હા ચાલે કા?
હો હો ચાલે. કોમમાં વટ પડી જાય કે આ પોપટાલે અવસર કર્યો એટલે કે વાત છોડ દો.
કશું વાંધો નહીં. ધૂમ અવસર તોડી નાખે એવો અવસર કરવાનો, ગામમાં કોઈને અવસર ના કરે ને એવો લગ્નમાં ખર્ચો કરવાનો છે.
જબરજસ્ત.
ડીજે, શરણાઈ, ઢોલ, વાજો, તમે કયો એટલો આમ ભૂકા લાઈન લાગવી જો કે આ બેલાથી પેલા બેલા હુંદી આમ <laughs> રાડ પડવી જો, રાડ. હા, એવો અવસર કરવો છે.
જબરા ફતિયા થઈ ગયા હતા રહી.
તાન હું બસ શાંતિ ના કશું નહીં, એમાં બાકી નહીં, ખાલી આ 4 આઈટમો જ લખાવાની જમવાની બસ.
બીજું તો બધું કઈ લાવા મેળવાનું તો નહીં ને, તો કરી દઉં હું અત્યારે જઈને બધું.
અને મહેમાન ચેલા પહોંચ્યા, ફોન કર્યો?
હા ભાઈ, મને એક જ છે કલાકમાં.
popatlal, બધી વાત તમારી સાચી, બધું ધામધૂમથી કરવું સાચું છે, પણ મને થોડું ચિંતા જેવું હોય યાર.
હા, હની ચિંતા છે તમારે?
અરે હમણાં પેલી વાત વાપરી સમીએ તે સમાજમાં કોઈક તું દાગીનાનું ડીજેનું બધું બંધ રાખવાનું.
અલ્યા એ તો બધી વાતો થવાની.
હમ
તાન હું અને ડીજે તો વાગવાનો, અને અરે આગેવાન ને વળી બંધારણની શું જરૂર છે? તાને તો હું કૂટી લ્યો.
મને થોડું કૂદતું હતું એટલે કીધું કહેવા દે.
એ તમે ભલે કૂસે, મને કોઈ કૂસતું નહીં. તમે ખાલી નાસો અને જલસા કરો, ખાઈ પીને મોજ કરો, બરાબર?
કશું વાંધો નહીં, તમે કહો એટલે ફાઇનલ.
કશું વાંધો નહીં, હેડો.
જલ્દી મોડું થાય.
બેસે પૂછે પૂછે પટે ના તારી.
બેવાઈને ફોન તો કરી દીધો.
અલ્યા કાળુભાઈ ને ફૂલભાઈ ને શું હજાવટ કરી છે આ બધી?
એટલે સરપંચ, એટલે ભાઈ અમારે તો ખરા ડખાઓ છે.
હે
ભાઈ, આ દોડમ દોડ કરીએ હે જો ને, અમાર ભત્રીજો પહેણા છે.
હે ના ના, સારું છે લ્યો.
આ છોકરાને વિવાહ લીધા એટલે હું આ જી આવીએ ને, કોઈ તારીખ બારીખ કઢાઈ આવીએ ને,
યા
તાન
એટલે હું ખટકા રાખીને બધું પતી જાય.
ના ના, તમારે પૈડી જાય ને છોકરો તો તમારે પછી ટેકો નહીં, ઉજાગરો એ ના રે અને બે કોમ.
ઉજાગરો નારા પાવ.
અને ફૂલભાઈ, હું કહેતો હતો, લગન કરો
હા, બોલો.
હા હા, કરવાનો.
કશો વાંધો નહીં, પણ જે આપણા સમાજને બંધારણ ઘડ્યું છે ને એનું એ થોડું ધ્યાન રાખજો.
હા, જુઓ સરપંચ, એ તો કહેવું નહીં પડે.
યા
અમારે તો હા ને, મારે તો અવસર સુખ શાંતિ પતી જાય ને એવું કરવાનું, અને આપણે ખોટો ઠઠાળો કરવાનો નહીં.
જો હું
બસ તારે આપણે જોવે છે હું.
સરપંચ ફૂલભાઈ કીધું કે આપણે
યા યા સારું,
હા,
સાદો જ લગન રાખવાનો.
ના સારું.
અને આ તો હું કહેતો હતો, આ તો મારે વેવાઈ ના મોને, નકર હું તો સમૂહ લગનમાં જ ગોઠવતો હતો.
હે એ કર્યું હોય તો સૌથી સારું. પોસ પછી તમારે બસ્યું ને તારે સમૂહમાં છો જોયા જેવું રાખ્યું છે
હા,
ના વાત,
કોઈ કેટલું આલીશી દાગીના બધું આલીશી.
જેટલું હાલે છે બધું હાલે છે.
તાન જો આ આપણે સમાજને બંધારણ કર્યું છે ને એ મોય આપણે પાલન કરવાનું.
હા કરીશ. હા,
અને હોમલ્યા તમારે વેવાય છે ને ઈવાને કહેવાનું છે કે આ ડીજે રહ્યું એ લઈને આવવા નહીં,
હા, નહીં,
ના વાત સાચી છે.
એ ખોટું છે,
ખોટું છે,
હા, એ ખોટું છે, ખોટું.
ખર્ચા નહીં ખોટા.
ખોટું છે ને ખોટા ખર્ચા, વાત સાચી છે.
અને જો આપણા સમાજમાં આ ત્રણ દાગીનાની વ્યવસ્થા કરી છે કે એ ત્રણ જ લઈને આવવાનું. શું એક જોજરી અને પેલું શું કહેવાય મંગળસૂત્ર ને એક ચીનિયો, બસ આ ત્રણ જ.
જોજરી, મંગળસૂત્ર, ચીની ચીની, બસ.
એટલે જો આપણને ફાયદો અને કોઈ ગરીબ રહ્યું ને તો એને ના પોકી વળી તો
હમ
વાત સાચી. અત્યારે ચોરી હોનાના ભાવ કેટલા થઈ ગયા, એટલે અમારે એ જ ગણતરી છે, અમારે કોઈ ખોટો ખર્ચો કરવાનો.
ત્યાં કેટલા ભાવ પોક્યા છે કયો. હે
હા,
અને આ અત્યારે જઈએ છીએ ને તે વેવાઈને બધી ચોખવટ કરતા
હે
બસ.
આવીએ તો વેવાઈ મોને તો સારું, અને લગભગ મારા ખ્યાલથી મોની જશે.
મોની જો મોની જો.
હા રાય ભાઈ, બાપ દીનના પોર આવ્યો આમ તો.
કોઈ આપણા સમાજે કર્યું છે ને આ બંધારણ આપણા માટે જ કર્યું છે, હારા માટે.
હા, સારું કર્યું છે.
તાન આપણને કેટલો ફાયદો થાય.
હા, ફાયદો બધો થાય.
બાપો બાપો.
હા હા, લેવડો.
તાન હારે હા, જો સુખ શાંતિ કરાવ્યું.
હા, હાલો સરપંચ.
હા
અને કંકુતરી હજી મોકલાવી હો.
હા હારો.
કહું આ હોય છે ડૂમ મારીએ,
હા બોલો ને. કે ડૂમ?
આ ડૂમ મંડપ
હા એમ કહેજો, મને ભાઈ ખબર ના પડે એ બધી પાછી.
પટ્ટા વાળો મંડપ મારીએ અને પેલ બાજુ તમે ના તો હજી ટ્રેક્ટર લઈને આવો તો પેલ બાજુ આપણે હરખું કરના જ છે.
પાવર માર દેવો.
પાવરો મારીને ના તો હજી ભાઈ ઈકન ચાલી ગાળા ચાલી ફાડ જેવું બંધાઈએ. ચિંતા જેવું નહીં. મંડપમાં તો આપણે નીલભાઈ કરબટિયા વાળાનું કર્યો છે, એમના જો પુષ્કર માલ પડ્યો છે.
કશું વાંધો નહીં.
અને ગેટ છે પેલ એ આવો, એ આવો આવો આવો, એ આવો, શેવું છે કયો
તમારે યાર. આવો.
એટલે રે અને
હગા? આય આવો, જો
આવો.
આવો મહેમાન.
કોની ભરતા છું ફટ દઈ જો આમ ગોદડું લેતા બે.
રામ રામ રામ.
ના ના જલ્દી હવે
ના ના, ગોધું તો નાખવું પડે યાર.
ચાલશે મહેમાન ના હોય
હા, એ તો ના હોય
યો આબામાં કોઈ તકલીફ તો નહીં પડી?
એવું હતું છે.
કોઈ ને. આ ગાડી પેર ઊભી કરીને આયા.
એ નહીં હવે વાહ હરખું કરાવી દઈએ માં વિવાસી એમાં.
હા, એટલે ગાડી ઊભી કરી
હા તો કશું વાંધો નહીં. કટકો રાખજો.
કેવું ચાલે બોલો હોય કુશલ મંગલ?
બે.
આનંદ મંગલ તમને તો ખબર છે કે મારે તો શું.
બે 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 બે
હા
બસ, આપણે તો બીજું શું જોવાના મંગલ
બસ ભગવાન વાલે લીલા લેરો લે બહુ થઈ ગયું તને. આપણે બીજું તો શું જોવો કયો?
હા જો
આવું તો. હા તો
હું લગન પાસે ગણાય છે હો, હું ઘણી તારીખો નીકળી છે.
સી સી ઘણા સી
હા
હોય કે ઉનાળો આવે એટલે વિવાહ તો. હા
વિવાહ તો પુષ્કર છે.
ઉભા થો મહેમાન, ઉભા થો.
હું કોની આલો પેલા
લે સોરી, પકડજો તમે પેલા.
લે પીઓ.
એટલે આ રવા દેવો ચાલશે.
ના ના, નાખવું પડે યાર, ના ચાલે.
નાખો નાખો.
વે ભાઈ ભાઈ આવાય આયા છે ને મેં વાય કે ને એટલે બે કોણ જોઈ
હે
હા, તો હા
જો હવે ભાઈ તારીખ તો મેં મહારાજ જોડી કઢાઈ, તમે કુંડલી મોકલી હતી એ પ્રમાણે આપડે આવતા મહિનાના 8 તારીખ જેવું તારીખ છે, બરાબર? 7-8 તારીખ છે.
હા, એ તો બરોબર છે. જે તારીખ આવી હોય બરોબર છે. આપણે તો ચો ના છે
તો ભાઈ તારના મોને ફોન ઉપર વાત કરી દીધી હોય તો ચાલો જ નહીં.
તો ચાલો.
જો વે ભાઈ કે આપડે કુલ રીમ ગોળ ભાગવાનો નહીં, જે હોય એ મુઢા પર ના હાસુ કહેવા વાળા મોને છીએ.
હા બોલો.
તમને ખબર છે કે આપણા આગેવાણી તો એક નંબર પહેલો નંબર આવે.
હા એ તો
હા હાચી વાત કે ખોટી વાત?
હા, એ તો ચાલો.
ના વાત સાચી.
અને તમને ફોનમાં કહું ને રૂબરૂ કોઈ ઘણો ફરક પડે.
ફોન પર રાત દાડાનો ફરક પડે.
તાન હું
ઓહો
એટલે અમારે એવું આ બધી હવે તૈયારી.
તૈયારીઓ કરો, ફૂલ તૈયારીઓ કરો, બરાબર? 8 તારીખે તમારે ઝોન લઈને હોય આવી જવાનું. અને વાગતા ડોલે ડીજે બીજે તમારે જે લાવવું હોય ડીજે ને ફૂલ ઇસ્કારા સાથે આવજો.
કશો
તમ તાર આમાં વધારવાળા અમે ફૂલ <laughs> મોજે મોજે વધારવાના છીએ.
હા, જો ભાઈ, આપણો અવસર કરવાનો જ છે, પણ તમે એક વાત ભૂલી ગયા છો.
હા હા બરાબર છે.
આપણા સમાજનું બંધારણ ઘડ્યું છે, ખબર છે?
હા
એટલે વિવાહમાં ડીજે છે, આ ખોટા ખર્ચા, એનું બંધારણ કર્યું છે. એટલે આપણે એવા ખોટા ખર્ચા કરવાના નહીં.
નહીં, આપણે જે વ્યવહાર થતો છે એ કરવાનો છે.
હા, એ કરવાનું. જો દાગીનામાં તો જો હોબરો, જોજરી, મંગળસૂત્ર અને સીણીઓ, આ ત્રણ વસ્તુનું બંધારણ કર્યું છે.
અને ચીનીઓ નહીં
એટલે આપણે બધા કોઈ ખર્ચો કરવાનું નહીં.
નહીં,
વાત સાચી હે મહેમાન.
વાત સાચી છે કે?
તાન હું
ડીજે બીજે કોઈ રાખવું નહીં. અને સમૂહ લગ્ન રાખીએ તો તમારે ખર્ચો ઓછો થાય અને અમારે ખર્ચો ઓછો થાય અને મહેમાને હચવાઈ જાય બધું.
અને જો હગા આપણે જેવું છે, મહેમાન હોય એ આપવાનો હોય, અમારા હગો આપવાનો હોય, એ બધો સમૂહ લગ્નમાં આવશે અને આપણે બેને ખર્ચો બચી જાય કે?
હા, બચી જાય ને એમ કેવું.
હા, આ ખોટા ખર્ચા, આ બધો ખર્ચો કરવાનો શું આવે કયો?
હ, સમાજના પર ચો બધું એ બધું બતાવવાની જરૂર છે એમ કેવું.
આપણે શું કોઈને બતાવવું છે?
એટલે આ ખર્ચો બસાવો હોય ને તો ઝોન જ લઈને આવશો નહીં, એટલે તમારે બધોય ખર્ચો બચી જાય. હોવ વાત કરો છો તે ગામમાં મારે માથું મોટું અને અવસર હું સમૂહ લગ્નમાં કરું? હા, સમૂહ લગ્નમાં અવસર નહીં થાય. હા, વાત કરો છો તે પાછા બંધારણ બંધારણ યુ તેલ લેવા એમ એમ તમારા ઘેર. હા, ઓય કન કેટલો ખર્ચો કર્યો છે, તતઈન ડીજે કર્યો છે, બે બગ્યો કરી છે, આમાં વધાવાના જમાઈને વધાઈ હોય લાવવાના, ડીજે ઉપર ફૂલ ઇસ્કારા સાથે લાવવાના. હા, અને ગાનારી કરી છે અને હું તો જમણવાર છે મજબૂત કર્યો છે. અને તમે કહેશો એટલે કે બેઠું રાખવું છે, બેઠું નહીં રે. હા, આ ઘરના ખાલી સંઘારવાના જ રૂપિયા 2 લાખ રૂપિયા કર્યા છે. અને હું એ ડુમંડ બંધાયો છે.
બૂટ બૂટ
અને હું અને પાછા તમે કહેશો કે અવસર બેઠો કરવો છે, એ બેઠો થોડો અવસર થાય? વાત કરો છો તે
પણ હગા ઓભરો, આ બધો ખર્ચો કરીને આપણે કને બતાવવાનું કયો?
હા,
હા,
અવસર તો થશે અને 10 વર્ષ ઊંધી વાત થશે કે પોપટલાલે ધૂમ અવસર કર્યો અને એવો જેવો તેવો અવસર નહીં કરવાનો. હા, રૂપિયા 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 ઉડાડવાના છે. હા, રૂપિયા રૂપિયા આજુબાજુ ખબર પડી જો કે ઝોન નીકળી અને અવસર થયો ગામમાં.
પણ અમે અવસર કર.
મારી વાત અભરો, મારી વાત અભરો. તમે અવસર પતી જાય પછી તમે તાર તમારા સોરીના હોને મટજો, ના નહીં અમારી તો.
હા,
વે ભાઈ વપરો તોડી નાખે એવો અવસર કરવાનો છે. સોરી પાસે કેટલો ખર્ચો કર્યો છે, હું એ કેટલો ખર્ચો કર્યો છે, એને દાગીના કયો, એને લુગડો લતક્યો અને એને કોઈ વાતની કમી નહીં મેલી. તમે કહેશો કે સમૂહ લગ્નમાં કરું એટલે એમ થોડું સારા વાત કરો
ના ના
પણ હવે બાગવાન હે ખરાબ,
છો.
મહેમાન આ મોને એવા નહીં પાછા અમથી પાર્ટી તારી યાર થઈ ગયા.
પણ બાગવા નહીં આવ્યા, ધાર્યું લેવા જ્યાં. હા,
વે ભાઈ આ જોજો, આ તમે કહેશો એટલે કે બેઠું રાખવું.
એ હમણાં તમે જુઓ
આ જેટલા દાગીના કરાય છે આ સોરી માટે જોજો. હા, આ કેટલા દાગીના કરાય છે તાન હું અરે ગોમમાં વટ પરવો જુઓ કે અવસર થયો, અવસર થયો ને એ પાછો પોપટલાલે કર્યો અવસર કરી જોન્યો.
ના ના કરાય.
હા,
એ ભાઈ તમે ઠારા પરો, અમે વાત શાંતિ બેહો તમે અને વાત હોભરો તમે, એવું કેવું.
શાંતિથી બેહો અને શાંતિથી વાત કરો. આટલો બધો રખવા ના હારો.
રખવા થાય વાત કરી પછી તમે મારા અત્યારથી બધો નહીં હોય તો 100 મહિનો આ બધું વાતાવરણ ચાલે છે લગ્નનું, તૈયારીઓ બધી.
મારી વાત સાંભળો, તમે એક મોટું નાક છો સમાજનું. તમે જ બધા કહેતા પરો હો કે ભાઈ સમાજમાં આવા કુરિવાજો ના થવા જોઈએ, આવું ના થવું જોઈએ, આ ખોટા ખર્ચા ના થવા જોઈએ. તમે જ કહો ને, બીજું કોઈ?
અને મોટી મોટી સભામાં કહો છો, અને આજે તમારા ઘેર આવીને પડ્યું એટલે તમે કે આપણે ખર્ચો કરવાનો, હોમ કરવાનો.
હા હા, તો પછી
એ બધી આગેવાની વાતો બધી 9 તારીખે ચાલુ કરીશું. પણ મારા ઘેર અવસર છે એટલે ભાઈ વેવાઈ તોડી નાખે એવો કરવાનો છે મારે. એ બધી પછી આગેવાનીની વાતો બધી કરીશું અવસર પછી. હા હા
હું તો કહું popatlal, આ બધું નાખો તો હગું તોડી નાખો.
હા, વાત પૂરી. આટલા આગું તૂટી જાય. અને હું તમે પોકી ના વળતા હોય તો મને કયો તો 2-4 લાખ રૂપિયા હું ટેકો કરું.
જોવો મહેમાન, ના ના, ભગવાન વાલીઓ મારા જોડી દહીં દૂધની કોઈ કમી નહીં, પણ તમે સમજો તો સારું ર.
સમજવાની વાત આવતી નહીં વેવાઈ. જુઓ, તમારાથી ના થાય તો મને અત્યારે અગાઉ ના પાડી દો તો કંકુતરી સપાવું નહીં. કંકુતરી પાછળ ખર્ચો છે એટલો 1000 વાળી કંકુતરી છે. વાત કરો છો તે
જો હવે ભાઈ, આપણે હાથ અત્યારે કોઈ ખોટું પગલું ભરવું નહીં, બરોબર? અમે વિચારીને ઘેર જઈને અમે તમને વાત કરીએ.
વિચારીને એટલે જેવો વિચાર કરો કરજો, બાકી ધૂમધામ અવસર કરજો. મને એમ કહું છું, બીજું કોઈ કહેતો નહીં.
હા, તો એ તમે પાંચ જણ બેસ્યું.
હા, એટલે કહું ખોટું પગલું ના પડશે. હા લ્યો, અમે હોજી સમાચાર કરીએ.
ઓવ, જે હોય અમાર સર કહેજો.
એ પધારજો.
હા
ચલો,
હા, જય માતાજી.
હા લેડો. હા, હોજી ફોન કરીએ.
હા,
હા લેડો,
જે હોય વાત કરીને કરજો બધું.
popatlal, તમે તો ખરા માણસ છો યાર.
ધમકાઈ દઉં વેવાય હોય શું થઈ ગયું તાને હું
શાંતિ વાત નહીં કરાતી યાર. હવા ગુમા વાતો હું થાય કે ભાઈ બગડે એવું થાય પાછી.
વાહ વાતો થયું તો થાય. લે હવે ધૂમ અવસર કરવાનો છે, હોય કેટલો ખર્ચો કર્યો છે ને જમાઈ ડીજે વગર હેડે આવે એમ થોડું ચાલે, એમ થોડું આમ પીપુડી પી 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 કરતા હેડે આવ્યું હોય કેમ
એ વાત સાચી. પીપુડીઓ તો ના વગાય, પણ તમારી પીપુડીઓ થઈ જાય પાછી.
તાને હું ગોમમાં વાતો થઈ જાય કે લે popatlal ના ભાઈ કશું લઈને ના આયા.
એટલે હવે હું જઉં તો ભાઈને ખાવાનો ભાવ ના પૂછ્યો, મને ભૂખ લાગી, હું જઉં છું.
ચાનો હું તો ના પૂછું ચાનો ભાવ વે ભાઈ હોય તો લાયા. હા, અને હોભળો, પછી આવા તો પેલું ફરમો બનાવી દે કંકુતરીનો.
હા, કશો વાંધો નહીં, ખાવાનું બનાવી શકે ઘેર જઈને ખાવું.
હા, હેડો જમી લે. હા, હેડજો. હા, ખાઈ લે.
હા હા,
ત્રણ ત્રણ જ કરશે હું
આ શું કરીએ કે બેઠા બેઠા
તો બરોબર છે. નવરા બેઠા શું કરે ક્યાં?
હા હા,
સમ વિવો બીવાનું કેવું ચાલે છે?
બસ હાલ તો શાંતિ ચાલે છે.
બધી તૈયારીઓ તો થઈ જઈ છે. વેવાઈની જ્યાં હતા
હા,
જઈને આવે એવાય નહીં કને અમે બધી વાત કરીને આવ્યા અમે.
તે કરીને બસ તારે આપો હું જોવે છે બીજું? સુખ શાંતિ વાત થઈ જઈ, અવસર પતી જાય. જોવે છે હું કયો
gatuji, તમારી વાત તો સાચી, પણ વેભાઈ એક વાત પકડીને બેસી રહી.
શેની?
કેમ કેજો.
આપણે જે સમાજનું બંધારણ ખરું ને, કદી જે નહીં લાવવાના, ખોટા ખર્ચા નહીં કરવાના.
યા શેન
અમે તો એ વાત નાસી કે આ સમાજનું બંધારણ છે તે આપણે એ નિયમનું પાલન કરવું પડે.
નહીં.
પણ અમારા વેવાઈ એવા છે ને તે એકના બે થતા નહીં, તઈ તો ડીજે કર્યા છે.
યા
અને આ લગ્ન ગીતમાં તો જેટલા બધા કલાકાર કીધા, એક જાય ને એક આવે, એક જાય ને એક આવે. અને મંડપનો ખર્ચો તો કર્યો કે 40 ફાળ બંધાવું, અને 32 ભોજન તો 32 કહેતા ને, 32 તો કે ભોજન રાખ્યું છે.
યા
અને અમે કીધું કે જો હવે ભાઈ આ બધું ખોટો ખર્ચો કરવાનું કોઈ આવતું નહીં, આપણે શું બતાવવાનું આવે.
વસ્તી વતેનું કરવાનું છે.
પણ એકના બે ના થયા બોલો.
યા
અને કે જો આ બધું ના કરવું હોય અને તમારે ડીજે ના લાવવું હોય, જમીન ડીજે પર લઈને ના આવવાનું તો કે હગું કેન્સલ, હગું તોડી નાખો કે
હા
અને તમારા જોડી પૈસા ના હોય તો કે અમારા જોડીથી લઈ ગયો.
યા
હા, એવું એટલા ઊંધી કીધું મને તો.
પણ એ ઓહો,
તમે અમારે જો તો પૈસા જ નહીં હોય.
અલ્યા પણ રૂપિયા વાળા હોય તો તમ તાર જે આલવું હોય પછી પતી જોઈ વિવાહ પછી સોરી ના આલો કે તારી.
એ કીધું એ.
બધું કીધું, પણ એકના બે ના થયા.
યા ઓ
અમે એ પણ કીધું કે સમૂહ લગ્નમાં સુખ શાંતિ લગ્ન કરાવી દો તો કહું ખર્ચો પતી જાય.
થઈ ગયો, થઈ ગયો, પતી જાય, વાત હાચી.
હા, સાચી વાત કે ખોટી વાત? પણ ના ના, એકના બે ના થયા એટલે ના થયા.
ઓહો
અને સરપંચ આપણે તો ડીજે ની ના બધા ખોટા ખર્ચાની વાત તો બરોબર, અને પેલા દાગીનાની વાત કરી હતી ને,
યા તારી તીન તઈને જ આલવાના
હું થઈ એવો તો આવરો મોટો થેલો ભર્યો છે, આ આવરો મોટો થેલો ભરીને દાગીના તૈયાર કર્યા છે. અને કે મારે સોરી ના હાલવાના, કે આ સોરી ના હાલતું કે હું સાટું હું
કે હારું જ કહેવાય ને તમારે બધું તમારે ઘેર જ આવવાના આવી કે તાની.
અલ્યા પછી એ બધું થાય, પણ આપણા સમાજનું બંધારણ છે એનું હું ઉલ્લંઘન ના થાય?
એ વાત હાચી. તમ તાર હાલ તઈ ના આલો, પછી તમારે જે હાલવા પછી આલજો.
પણ નહીં માનતા. હવે એ મૂંઝવણમાં છીએ કે હવે રસ્તો શું કરીએ, અને સંબંધી તો ના પાડી શીખ્યો. હવે અમારા જોડે કોઈ રસ્તો નહીં, તમે કોઈક રસ્તો બતાવો ને તો સારું, અને તમે હાથવી લો તો સારું.
ના પાડી છે કશું વાંધો નહીં.
પણ તોને જ રાખશો કે કોઈક કહેશો બે શબ્દ?
હું કે હું તો કંટાળ્યો.
ગટુ ગટુ કોક વિચાર.
હું તો બંધ નહીં કર્યું, આ બધું નહીં કરતું.
કશો વાંધો નહીં ફૂલભાઈ, ના માનતા હોય ને ભાઈ તમારા તો કશો વાંધો નહીં. આ સમાજને બંધારણ કર્યું છે, કોઈ હારા માટે કર્યું છે, કોઈ ખોટા માટે નહીં કર્યું. શું કેવું ત્યાં તમ તાર બે ધડક જો ઘેર શાંતિથી કોદરો લઈને હું જો, હું સંભાળ લઉં એ તો બધું જો.
અમે એ જ કહીએ છીએ. હા, એવું
હો
કશો વાંધો
લેડો કારુભાઈ,
જો વેવાઈએ મોનસી, ફલાણો ભાઈએ મોનસી, ઢેકણો ભાઈએ મોનસી, જો તમ તાર.
નહીં, કશો વાંધો નહીં. ચલો સરપંચ જઈએ તમે.
હા હારે હારો હા જો આવજો.
સરપંચના રાજમાં ઓકો પીવા
આ તો ભાઈ શું કરે તારી કયો જો.
પીવા તમે બેઠા બેઠા. કારુભાઈ,
બોલો,
હું તો આ ખેતીમાં ભલી વાર નહીં બોલો. આ જોજો એંડા પાછા છે જોજો. એક તો આ વિવાહનું ટેન્શન, પેલા વિવાહ એક તો મોનતા નહીં, અને આ એંડા વાયા ને ખેતરમાં તે જોજો, આ એમાં કોઈ શાલ છે. એવો કંટાળ્યો છું, એવો કંટાળ્યો છું ને. સારું ભાઈ, વીઘો કો વેચી મારું અને દાગીના બનાવી દઉં,
તમે મોટા થઈને શરમ કરો, થોડી શરમ કરો. એ તો જે થશે ને એ સારું થશે ને હારા માટે જ થશે.
પણ વીઘો તો કરવો પડશે કે આ છોકરો છોકરો મોટો થશે.
એ તો ચિંતા કરશો નહીં તમે, તારે ચિંતા કરશો નહીં. ઉપર વાળો હોય ને એક હાથે લેતા આવડે ને તો એક હાથે આપતો પણ આવ.
એ ભાઈ
એ આવો આવો ફોન ના કરીને તમે આવી ગયા.
કેવું તો
વાહ, ગોદડું નાખો.
કેવું ચાલે?
નહીં લાગુ, ચાલશે ભાઈ, રાધે
અરે ના, હવે ગોદડું તો નાખો.
ના બધું લેતો
ચાલશે, રવા દો.
ના ના રવા દો.
જબર થઈ ગયું છે, જબર થઈ ગયું છે.
ઉભા થો, ઉભા થો. એ ગોદડું નાખવું પડે યાર.
કઉ છું બે હો ને એ ભાઈ, વાત કરવી છે.
બે હો, બે હો.
બેહો શાંતિ.
ફોન બોને કર્યો નહીં તમે તો ડાયરેક્ટ.
અરે ફોનમાં કેવાય એવું વાત હતી નહીં, એટલે સીધો ગા કરીને પટ્ટી ભાઈને કીધું કે લે હટજો અંગાતી, અને સીધો ગા પોણી નહીં ઉતરે એવું. હાલો
પીલો પીલો થોડું ટાટા પડો.
હા હાલો હાલો, આટલા બધા ગભરાઈ ગયા.
એ ભાઈ,
હા, બે કરો,
તમે ઝોન લઈને આવો, શાંતિ આવજો અને ઢોલ સરનાઈ અંગાતી આવજો.
બે. હા,
શાંતિ આવજો ને ઢોલ સરનાઈ નો અંગાતી આવજો. આપડે કોઈ ઠાઠ ઠાડા કરવા નહીં.
બધું કુશલ તો મંગલ તો છે ને બધું ભાઈ.
ખબરી નહીં તને?
હા
આ બાજુ આ બાજુ આવો. બે હો તો સંભળાય. બે
શાંતિ 8 તારીખે આવજો, કોઈ ઠાઠ ઠઠારા કરવા નહીં. શાંતિ 2-3 દાગીના લાવજો, એક મંગળસૂત્ર અને હેરો અને જો પેલું જોજરીક હું એ લાવજો,
તકલીફ થઈ કોઈ?
પેલું મંગળસૂત્ર ને રહ્યું.
એટલે
હા, એ છે આવું બોલી, કોઈ તકલીફ પડી?
મને કોઈ ખબર નહીં. મને આ દારૂ હો
કહું તે દાર તો શું બોલતા હતા, મારે તો ડીજે જોશે, ઓમ જોશે, આટલા દાગીના જોશે ને આજે છે આમ થયું?
પૂછે તો ખરો. તે ભાઈ કોઈ તકલીફ થઈ? કોઈને કશું કીધું?
કોઈ તકલીફ હોય તો અમને કયો, અમારાથી થતું છે તો અમે એ કરી.
હા કરીશું.
હા,
તકલીફ તો મોટી છે, હું કરું વેવાઈ?
એવું હોય તો તારીખ પાછી ઠેલો.
તમે તાર જુઓ બે ભાઈ, મારી વાત સાંભળો.
એવું નહીં,
અમે ભલે ગરીબ છીએ પણ અમારા દિલ તો હોય ને અમીર છીએ.
હા હા
એટલે તમે તાર ખચકાયા વગર અચકાયા વગર જે હોય એ તમે તાર કયો.
અમે તો કોઈ કીધા જેવું મિલી જ નહીં
ચોરી થઈ જઈ,
હા
હોવાને.
ચોરી થઈ જઈ માર ઘેર.
હની
દાગીના પૈસા બધું લઈ ગયું કોક.
તમારા ઘેરથી દાગીનો નહીં પૈસા
કાલ હું બધું લઈ ગયા, પૈસા લઈ ગયા, રાતી રાત ભર્યા.
તે ચોય જોઈ તું મેલી તું આડાવડા,
તારા તિજોરી તૂટી.
એટલે આડાવડા મેલ્યા જ નહીં ને?
ના ના, તિજોરીમાં તો તૂટી જાય તિજોરી.
ફેદી તું બધું?
રૂપિયા હતા 7-8 લાખ રૂપિયા અને દાગીના.
સારું, ના સારું કહેવાય,
એવું તો કોણ લઈ ગયું છે મારા વર્ષાનું?
જોણ પેદું જ હોય.
ભાઈ હા gatuji તો ચમત્કાર નહીં કરે પછી.
વાત સાચી હો, એવું હો. હા, અરે હા કા
ચમકારી કરવા વિવાહ પૈસા પતી ગયા, બધા પૈસા લૂંટાઈ ગયા છે.
વે ભાઈ જો
અરે ડીજે બોલાવાનું હતું, કલાકાર બોલાવવાનો હતો, લગન ગીત વાળો, ગાવા વાળો, નાચવાળો, બધો જ પૈસા પૈસા સોઈ લઈ હાલવાના.
વે ભાઈ તમારી બધી વાત સાચી, પણ જે થવાનું તું એ થઈ ગયું બરાબર.
આવા જો.
હવે ચિંતા કરશો નહીં, ખાલી ખોટું છોકરા જેવું ના કરે, રોશો નહીં, ચિંતા કરશો નહીં, એ તો હવ હારવાનો થઈ જશે.
પણ હગા આ તો જો કે મારા પૈસા એટલા 7-8 લાખ રૂપિયા ચોરી થઈ ગયા, દાગીના ઘરેના ચોરી થઈ ગયા. હા, પણ જીના ચોરી નહીં હોય. હા, જે આપણું ગરીબ માણસ છે એના આ સરસમ કરીને થતા હશે એમ. હા, એ લોકોનું જોઈને નહીં જીવ થતો હશે કે મારા ઘેર આવો અવસર કરું, મારા ઘેર આવો મોડવો બંધુ, આવું ડીજે બોલાવો, કલાકાર બોલાવું, આવો જમણવાર કરીને ખવડાવું પબ્લિકને, પણ એના જોડે પૈસા નહીં હોય એવું કરતો હશે કે.
બાપો મારો બોલાવો. હા તો
તો અમે આ એના માટે તો કહેતા હતા કે જો એ ભાઈ, આપણે આ ખોટા ખર્ચા કરવા નહીં, તમારે ખર્ચો બચે, મારે ખર્ચો બચે, અને આપણે સમાજનું બંધારણ જળવાઈ રહે. હા, બધાનું જળવાઈ રહે કે હવે સુગડી ને તમારી.
ઉઘરી ઉઘરી ઉઘરી.
ઓ સુગરી મારી, અને આ ખોટા ખર્ચા કરવા નહીં. શાંતિ બધું જીમ થતું હોય રિવાજ પ્રમાણે, એમ નિયમ પ્રમાણે કરીએ. ખોટા ડામ ડૂમ ડિસ્કરા કરવા નહીં.
હું તો કહું મોટા ભાઈ હે ને સમૂહ કરી દો.
હા, સમૂહ કર દી હાલો.
હા, એ સારું.
હા.
હા, કોઈ
પતી જાય બધું.
કશું વાંધો નહીં. આ નમયા હેડો, આપણે મારા પોલીસ સ્ટેશન ના
ખટા ખર્ચાય નહીં. હા
હા, એ બધું
હોય તો કેસ બેસ કરીએ ને એની કાર્યવાહી કરીએ.
હા, એ કરો હો, હા એ
કશો વાંધો નહીં.
હા
કરો.
ના ના ના, એ પેલું કરો બરાબર, એટલે ખબર પડે. લે
બે ભાઈ, પોલીસ સ્ટેશને ફોન કરીએ.
ખાઈને કહો, ખાઈ ખાઈ બની જજો.
ના ના, ચા બાબુ કંકુ ભાભી હો, ચા મેલજો.
ચાય બનાવો નહીં ખબરો.
હા ચાલો,
માં સોરે તો બધું એવું એટલું બધું લૂંટી જાય છે ને કે એક દાગીનો નહીં મેળ. ચિંતા થાય છે, બધા જીવ બરસ.
વાંધો નહીં, તમે તાર એક જ દાગીનો
એ ભાઈ એવું યા એવું ના રાખશો યાર, ચિંતા કરશો નહીં તમે તારે.
અરે હું ચિંતા ના કરે, હું ચિંતા ના કરે.
યાર પોલીસ સ્ટેશન જઈએ ચા બા પીને જજો ને.
લે લે લે. હા સરપંચ સાહેબ આવો.
આયો ને તો આમ ચિંતા છો, હું કોઈ ચિંતા કરશો નહીં, એમ હું આવી ગયો છું.
હા તે નહીં આવીએ બે હો, તમે આવીએ પોલીસ સ્ટેશન જઈને આવીએ હાલ.
ક્યાં?
એ તો અમારા વિવાન થોડી તકલીફ પડી છે ને એટલે જઈને આવીએ.
કોઈ જવાની જરૂર નહીં, બે તમે કશું કરવાની જરૂર નહીં, બે.
હા,
પણ મારી વાત તો હોભરો gatuji, ઈવોનો
ચોરી થઈ છે અમારી ઘેર, ચોરી થઈ છે.
યા
દાગીનો ને
દાગીનો ને પૈસા ને રોકડ રકમ બધું લઈ ગયા છે.
એટલે તમને આમ ભોન થઈ ગયું ખરું?
ફોન થઈ ગયું. રૂપિયા 7-8 લાખ રૂપિયા હતા અને દાગીના હતા, ઘણા બધા દાગીના હતા.
હા, તો પેલા વિચાર લીધું હોય કે મારા જોડે પૈસા જ નહીં અને મારા આમ સમૂહ લગ્ન કરી દેવા છે તો આ ચોરી થાય?
કેમ?
તાન મારે ભાઈ આવું ખરાબ કામ કરવું નહીં હોતું. એ ચોરી કોઈને કરી નહીં, આ હું એ જ કરાઈ છે ચોરી.
હા, આ ચોરી તમે કરાવડાઈ? શરમ સકે નહીં? સરપંચ થઈ તમે આ આબરૂ કાઢો છો? હા, અને આ સુધરો લગાડ સુધરો. સરપંચ થઈ ચોરી કરવા પેધા છો તે મારા ઘરમાં રાડ પર આવો છો તે.
શાંતિ રાખો, શાંતિ રાખો, ઠંડા થો.
ઠંડા થાય.
હું તો સરપંચ થઈને ગમે તે કોમ કર્યું પણ ગોમનું ભલું કરવા માટે કર્યું, અને તમે આવા મોટા આગેવાન થઈને સ્ટેજ ઉપર જઈને મોટી મોટી આંખો છો, ઓમ કરશો ને તેમ કરશો ને, ઘરનું આવે એટલે ચમ નહીં વિચારતા? તમાર જોડી તાન તમાર જોડી પૈસા એટલે બે વેટ ઊંચા કૂદવાનું ના હોય એનું વિચાર્યું કે અમૂલ્ય મોને હું કરશે
બીજાના પગ નેચે ઓલાવા જઈને પોતાના પગ નેચે ના ઓલવી. વાત સાચી છે તમારી સરપંચ સાહેબ. વિચાર્યું હું કરીશું
તો ચમ લગાર ભોન નહીં રહેતું. લે આ તમારા દાગીના ને પૈસા ને બધું.
ભગવાને ભાઈ એવું નહીં, ભગવાને આપણો આલી હોય બે હાથે તો એનો અવેરી ખોમા રાખો.
હે તાની
એ તમે ચોરી કરાવી હતી?
હું એ જ બે મોણા બોલાઈ અને આ ચોરી કરાઈ હતી. મારા આવો ખરાબ કોમ નહીં કરવો હતો, પણ મજબૂર કરો છો તમે.
અને કે ગામમાં સરપંચ ના કેટલા રૂપિયા છે, આમ ધામધૂમથી વિવો ના કરે.
તાની મારો છોકરો પૈણાયો લ્યો, સમૂહ લગ્ન કરે, કોઈને ના ખબર પડી.
કોઈને જોણ્યું ખરું? પૈણી જો
પોર 108 અમારા સરપંચે સોરીઓ પહેરાઈ અને બધાને તિજોરી, પલંગ, ફર્નિચર બધું લીધું.
તાન યા તાન પૈસા
પણ આ જુદી કોઈનું એવાના કંકોત્રી પર નોમ નહીં લખાય. ભલા માણસ, પૈસા હોય તો એનો સદુપયોગ કરવાનો, જે રીતે એમાં સરપંચ સાહેબ કરી.
યા તમ તાર આવી કન્યા ગામમાં પોચ પોચ બે કન્યાઓ પૈણાઓ અને એમાં ખર્ચો કરો તાની આવડા
હા,
વાત તો તમારી હાશી, વાત
પૈસા.
આ ડીજે બીજે ચો લાવવાના આવે?
તમારી હાશી.
યા
કહું હગા, આમાં હું નિયમ પ્રમાણે હેડ્યો, નિયમ લઉં છું કયા ખોટા ખર્ચા કરવા નહીં, અને જેમ સીધી લીટીમાં હેડે રિવાજ પ્રમાણે, એમ રિવાજ પ્રમાણે હેડે જઈએ તો સૌથી હારામ હારું.
યા યા તાન
હા,
હા, તમે તાર વેભાઈ, તમે તાર તમારી સોરી, હ તમે તાર એના હોને મઢો, ફૂલે મઢો, ગમે તે હોય તો તમે તાર સુખ શાંતિ અવસર ફતી જાય પછી તમે તાર હાલો.
યા તાન
આપણું દુનિયા ચો સરપંચ સાહેબ સાચું બોલજો.
દુનિયાને દેખાડો કરીને શું લેવાનું કયો?
હા હા,
વાત તમારી હાશી.
તમ તાર જે મુઠ્ઠી વાળી ના લો બધી મુઠ્ઠી તાની.
લાખ નહીં.
એટલે સમાજનું બંધારણ જળવાઈ રહે એવું કરો.
યા.
હો? હા.